દર્શક મિત્રો, આપે જે આ વિડીયો જોયો તે એક હિન્દી ફિલ્મનો ગીતનો વિડીયો છે અને આની અંદર જે અત્યારે ગીત શરૂ થયું ત્યારે જે છોકરીનો અવાજ છે, ઠીક છે, જે ઓંકારો, ગુજરાતીમાં ઓંકારો કહેવાય છે, અને એ જે ઓંકારો એ બોલે છે, ઠીક છે, આ આ કરીને. હવે આ હસવા જેવી બાબત નથી, મને ખબર છે તમને હસવું આવશે, પણ આ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. ગણેશ ચતુર્થીનું જે જ્યારે વિસર્જન કરવા જવામાં આવે છે ગણેશજીની મૂર્તિનું લઈને, ત્યારે 50થી 60% આ જે વિસર્જનની જે યાત્રા હોય છે એમાં 50થી 60 જે ટ્રેક્ટર હોય છે કે ગાડીઓ હોય છે એમાં આ ગીત વાગતું હોય છે અને પાછળ આપણી બહેન દીકરીઓ એ જ વરઘોડામાં એ જ જે જુલુસ હોય છે એની અંદર જતી હોય છે. તો શું આ જે ગીત છે મા બેટી, આપણી મા દીકરી હોય એની સામે સાંભળવા જેવું આ જે ગીત છે, આમાં જે ગંદા બીભત્સ ઈશારા કરે છે, શું એ વ્યાજબી છે? બીજી વાત કે નવરાત્રિનો જે ઉત્સવ છે તે નવરાત્રિનો ઉત્સવ એ અંબા માતાજીના આરાધનાનો ઉત્સવ છે. ગરબાનો અર્થ એ ખૂબ જ અત્યંત પવિત્ર અર્થ થાય છે અને એ અર્થને એ પવિત્ર જગ્યા ઉપર માત્ર માતાજીના ગરબા જ થવા જોઈએ. એની જગ્યાએ ફિલ્મી ગીતોના ડિસ્કોથિક કે ડિસ્કો ડાન્સ એ હોવું જોઈએ નહીં. ડિસ્કો દાંડિયાનું ગરબામાં કોઈ સ્થાન નથી. આ માત્ર અને માત્ર અમુક અમુક કોમર્શિયલ વ્યક્તિઓએ આ એક એમનો ધંધો બનાવી રાખ્યો છે અને જેના લીધે એ આપણી ગુજરાતની અને ગરબાની સંસ્કૃતિનો નાશ કરી રહ્યા છે અને જતે દાડે એ સંસ્કૃતિ નાશ પામી અને માત્ર ડિસ્કો દાંડિયા, ડિસ્કો થીક થઈ જશે. જેમ બોમ્બેમાં ડિસ્કો થીક હોય છે ને, લોકો ડાન્સ કરવા જતા હોય, Very dangerous. આપણે ધર્મને, ધર્મ જોડે આ વસ્તુ ફિલ્મી ગીતો જોઈન્ટ કરી અને જે આપણે બદનામી કરીએ છીએ, લોકોને શા માટે આપણે મજાક બનવાનું સાધન આપીએ? આ વસ્તુ ઉપરથી લોકો મજાક ઉડાવે, ખબર તમને? તમારા મોઢે ના ઉડાવે, પાછળથી ઉડાવે. તમને ખાલી પોતાના પૈસામાં રસ છે, 1800 રૂપિયાની ટિકિટમાં ને 2500ની ટિકિટમાં ને એમાં ને એમાં જ રસ છે, બીજા કશામાં રસ નથી. એક કહેવત છે, બ્રિટિશ કહેવત છે, સંસ્કૃતિ ગઈ ને તો બધું ગયું. એ ભણતરનો કશો અર્થ નહીં. ભલે તમે ટેકનોલોજીમાં સોફ્ટવેર ટેકનોલોજી બની જાઓ કે ચંદ્ર ઉપર રોકેટ લઈને જતા રહો, પણ તમારી સંસ્કૃતિ ગઈ ને એટલે તમારી ભાવિ પેઢી ગઈ. સંસ્કૃતિ મજબૂત બનાવો. ભલે હું સરદારજી છું, હું ગુજરાતમાં રહું છું ને એટલે હું બોલીશ, મને જે યોગ્ય લાગશે એ તો બોલીશ. ગરબાની અંદર માત્ર માતાજીના ગરબા, એ સિવાય અન્ય કોઈ પણ ફિલ્મી ધૂન, ફિલ્મી ગીતો કે એવું કંઈ પણ એની ઉપર ગરબા થવા ન જોઈએ. ગરબાનું આપણે કોમર્શિયલાઇઝેશન ના કરીએ, ગરબાને માત્ર ધાર્મિક પ્રવૃત્તિ રહેવા દઈએ. જય અંબે, જય ગુજરાત, જય મહારાષ્ટ્ર.